હું છે લ્યા?
કાકા મેં આચ્યું
અલ્યા મૂર્ખા. આ એ એ વાઘુજી વાઘુજી,
બરોબર બરોબર. એ ફોડી નાખે, મીટર ફોડી નાખે એનો.
સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા મેં ખર્ચ્યા છે. હમણાં હમણાં વાડમાં જતું રહ્યું હોત તો હમણાં
ફૂટી જોત.
અલ્યા એ એ વાઘુજી વાઘુજી, ભૂલ થઈ ગઈ.
તારા મને સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા મેં ખર્ચ્યા છે, નહીં તારા બાએ ખર્ચ્યા.
એ એ
ઓએ
લે તે દસ લાખ ખર્ચા હોય તો મારે કેટલા ટકા કોઈ?
ભણા ભાઈ, વાઘુજી બસ બસ, મારો ભણો.
અલ્યા પણ તારે તો બુદ્ધિ છે કે નહીં મૂર્ખા? તાણે આ ટ્રેક્ટરમાં સડી ગયો, હમણાં ઓય આગલા ટાયરમાં પડ્યો હોત તમને ના મરી જો તમને.
પણ મારી વાત તો સાંભળો, હું ઘેરથી ચા મેલીને હેડે ને તે મને ચા ઢોળી નાખી અને પછી છે ને દૂધની થેલી લેવા મેલ્યો તે ગલો લઈને આવ્યો, મને દોડાયો. કો હાડો, શું કરવાનું મારે?
પણ ડાબડી મુઢા તારે ભૂપતજી જોડે જતું રહેવું, તું ટ્રેક્ટર ઉપર શું કરવા સડી ગયો? તું એ મૂર્ખા, ખબર નહીં પડતી તને? તાણે
મેં કીધું તું ને આઠું.
વાઘુજી
ભૂપતજી, એ ભૂપતજી જો ભલે તમને હાલ ખોટું લાગ્યું, મેં મને થાપો મારી તમને ખોટું લાગ્યું હશે બરોબર, પણ આ લાડ રે નહીં, અરે નકમ ના પડે.
ઓ આગળ
કદાચ થઈને આ ટાયરમાં આવી જાય તો શું હાથમાં આવે કેજો. ઘણા બાપડા છોકરા નહીં મરી જતા મોય મોય.
હાચું વાઘુજી,
તાણી એ બેદરકારી કે નહીં હોય, મોટા નહીં હોય.
હાચું.
વાઘુજી એ હું બરાબર છે, પણ મારા હાથું છે ને હાલ તમે હાથ ના ઉપાડો ભલા થઈને મજા ના આવે.
ઓવે
એટલે હાથ ઉપાડવાની ચો વાત કરો છો? આ ટાયરમાં આવી ગયો તમને શું હાથમાં આવે?
અલે ટાયર માં આવ્યો તો તારું ટાયર ફૂટી જોત, બીજું થોત. કઈની વાતનું વળી ટાયર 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 દારૂડિયા તેમ તે.
અલ્યા ભીખ શાંતિ રાશકી ભાઈ,
બસ
ભૂપતજી ઓન લઈ જો ને તમે,
તું ઉતરજે, ઉતર.
આ બે આવું નહીં.
હું અમે તમને ટવકો પાડો છો બસ, એને લઈ જો તમે, અમે આવા બે જણા.
હા હું જાઉં. મેં વાઘુજી કીધું તું, આ મારો આઢું નહીં માનતો કોઈ.
આ તો અમે ઠેઠથી ચકરી રહ્યું જો, અમે કદી ના સુધર્યું,
તાણી
એ
કયડું થયું પણ આનામાં બુદ્ધિ ના આવી ખરેખર. કધાડા હશે ને એનામાં બુદ્ધિ આવી ગઈ છે. પણ
એ આ પછી મારો વખત હાથું છે, થોડી ઇજ્જત રાખી શીખો અહીંયા, પછી મજા ના આવે હો.
આ ફૂમતે ભૂલ થઈ ગઈ ફૂમતે બસ.
હા પછી બગડી જાય વાતાવરણ પાછું.
હમ
ના ના હા તો
એ
હા વાઘુજી, તમે આટલું શેડીને પૂરું કરીને સાપરા આવો એટલે હું અહીંયા છું.
હા હા હું આવો.
ઓને લઈ દઉં હું
હા જા ભોણા બગા ઘેર જા.
તમારું આખું ગામ બુદ્ધિ વગરનું જ છે.
હું જાઉં. હેડે હેડ જે તું.
ના ના કાકા, નવાઈ નું મોય લાવ્યું છે, મોય હમિયાણો.
અલ્યા પણ આપણે એના નવીના ટ્રેક્ટર પર બેહવું જ નહીં.
હા તો નહીં બે આવું,
તાણી હોક જાતું લે હેડ.
પણ એમ નહીં,
અમાર બારનું ઘણું છે.
તાણી
હા લ્યો.
અલ્યા હેડ.
એ તો મને એને ટેવ છે, ટેવ છે.
ફૂમતે આ બાજુ આવતા રહેજો, મન નહીં ફાવતું એ બાજુ.
કેમ? અરે આ તમને વળી પાછું મારા વગર નહીં ફાવતું હોય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, ખબર નહીં પડતી લે. મેં તને ઘરથી શું કીધું તું કે પેલા ભણિયાની જવાબદારી બધી લે તું, તો એ વખત તો મોટો થઈ ગયો હતો કે બધી જવાબદારી મારી. હમણાં આ ટ્રેક્ટર હમણાં પેલા થળિયે હિસકાણું હોત તો હમણાં ખબર નહીં પડતી કે મોટો થઈ જાય છે પાછો એના આઢું આગળ ચેવડો મોટો થઈ જાય છે.
કશો વાંધો નહીં, તેમ કે મારો મારા રાજુ છે તો ગયો, કઈ વાંધો નહીં.
અલ્યા પણ શું કરવા શું કરવા બોલતો તાણી ડાબડી મુઢા? ખબર તો હતી કે ઈ ઈ રહ્યો ઈ અડવીતરો છે, ઓય લઈને હું ના દોડું તને મહી નાખતો તો તને.
ભૂલ થઈ ગઈ ભાઈ,
ડાબડી મુઢા જાણ આવતા ને એના વાળી તો કર્યા વાળો કદી નહીં રહેતો. વૈકણ આઈને તો પછી વાઘુજીને બધા ભૂલી જાય છે.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ના કેટલો મોટો થઈ ગયો તો અમારા આઢું બેઠા છે એટલે વાઘુજી અડતા ની ભણિયા નડતા ની. એટલે તારો ભણિયો આ ટાયરમાં આવી ગયો હતો હમણે વાઘુજી હોય ટ્રેક્ટર મેલીને જોત.
ભાઈ હવે નહીં બોલું ભાઈ.
એટલે પણ હાવ ચેમ ગોડો તૂર થઈ જાય છે તાણી, હાવ ચેમ ગોડો તૂર થઈ જાય તું? તને ઘેર કેટલો સમજાય તો મેં.
અલ્યા પણ અલ્યા હાકા વાલે લાઈન શું કરવા આ બધું કાઢો છો?
એટલે આબરૂ તો તું કાઢી છે હગા વાલે લાઈન. મોટો થઈ ગયો હોય કણ આઈને ડાબડી મુઢા. રિક્ષાનું ભૂલી ગયો, છવ્વીસ હજાર રૂપિયા ચીવરી તાલ્યા હતા, ભૂલી ગયો બધું.
ભૂલ થઈ ગઈ,
આ સો લાખ ને સિત્તેર હજાર તારો બા આલો તમણા હોય કણ.
ભૂલ થઈ ગઈ.
હવે હવે બોલ્યો નહીં તો મોટું ભાઈ નાખ્યો તારું મું પનોતી. હરીભાઈ બાપડા કહેતા હતા મન તે અમે વળી ના માન્યું.
તો મારે તો મારે તો અમે હટકાઈ નહીં આવતી તો આવે, મારો અમે હટકાઈ નહીં આવતી.
બસ હવે બોલે ને નકર હમણાં મોટું ભાઈ નાખ્યો હમણાં.
મારી નાખો.
ઉતર જા પેલી બાજુ ઊભું રહે હેડ. એટલે પેલી બાજુ ઊભું રહે કે જાકી હેડ.
યા યા
આપણી મુઢો.
અમે નહીં આવે અમારા હગા વાલે તમારા હવે કહીએ.
એટલે તું શું ના લાવી, હું જ નહીં આવું કદી એ હોય કણ. આ તો ચકરી ગયો ને આ ગોડો તારો ભણ્યો કોક દાડો ઊંધું ચલાવે.
અમાર મંદિર મેં કીધું મારું બધું બાબુજીના ધંધા છે ને એને સારું લાગે ત્યાં તો
ઓવે ઓવે વાઘુજી તો હમણાં હોય ટ્રેક્ટર મિલી જ તમને ઉભાઈ ના રહો.
પતી ગયું ને હવે.
બોલે કે હજુ કહું છું બોલે કે લે મને તારી શકલ જોઈને હવે તો રીસ આડે છે. બોલે કે
એ વાર છે.
ખબર છે પડી, ખબર છે હું ડ્રાઈવર છું. નહીં મારી ઓછો ફૂટી ગઈ તારી ઘોડ.
મારી નાખો પાર આવે, મારી નાખો થાપાઓ બરાબર ના. મને ખબર હતી પેલી મકા જોવા ખાલી બોલાયો એટલે.
લે તારા પગ હમણાં રાખી.
ભાઈ અમને કલતી નહીં અટકી યાર, તમે આવું ના જણો.
હું શું કહું છું બેટા, કે આવી રીતના આજ પછી કોઈ દાડો ગોડા ના કરતો હું.
સાચું કાકા,
ચાલુ ટ્રેક્ટરે કોઈ દાડો સ્ટેરિંગ ના મળાય. કદાચ શાંતિ સ્ટેરિંગ મળ્યું અને તું પડત મેં મરી ગયો હોત તો મારું શું થોત?
એ સાચી વાત કાકા, તું રખડી પડત.
હમ આ તો ઇમોશનલ થાય એટલે એકી માર્ગા થઈ જાય છે, સમજણાય થઈ ગયા તરત તરત.
હા હા
હું શું કહું છું ખબર છે? હું હવે વાઘુજીને અને તાર મહાન લે એક કામ કર,
હા હા,
વાઘુજીને અને તાર મહાન આપણા ખેતરમાંથી કાઢું છું એટલે ગાતું હોય રહેજે.
ઘર રાખવું એટલે
હા તું હોર રાખજે, હોય કોઈ આબુ ના જોવે.
કોઈ પગે ના મેળવા દઉં કાકા.
અરે હા, પગે ઉપર જાય છે તું તાર જા, આટલે તો તરત.
હા, અને વધારે બોલશે તો વાંધો આવ્યો.
હા તું અરે હું આવું પેલા હાલ ખેતરમાં ગાડી મેલું બહાર.
હા, હું વાત કરો ભલા આદમી.
હા હા, રોઈ ના જતો.
એ નહીં જાતો નહીં હેડે આજે.
હા આઢો મોસમ કમ્પ્લીટ આલ્યા ને
હે કમ્પ્લીટ કમ્પ્લીટ.
જોવા દે મને.
જોઈ લે તમે તાર ફૂમતાઈ સાતસો રૂપિયા થયા તમારા ઢુંકો,
હે સાતસો રૂપિયા? અરે કોઈ નહીં થયું.
એટલે જે થયા હોય એમ.
ના ના, તમે આમાં સમજીને બોલ્યા છો, મને વિશ્વાસ.
હે આઢો તો પેલા ખૂણામાં કલ્ટી મેલી હતી.
હા પલો માર્યું છે પલો.
લે પલવ ચો છે?
શાંતિ રાખો કે યાર, તમને ખાવાની ખબર ના પડતી હોય. ભૂપતજી કમ્પ્લીટ કર્યું છે તાર.
હા કમ્પ્લીટ ને બાય તાણ વાઘુજી. હવે હું શું કહું છું ખબર છે? કીધું તમે બે જણા ચા પાણી કર્યા વગર નીકળતા નહીં.
ના ના, મારે ઘરનું કામ ચાલુ છે અને મારે મોડું થાય છે.
હવે આમ
અરે વાઘુજી તમે ચો વારે ઘડીએ આવવાના છો?
એટલે ભૂપતજી બધી વાત સાચી છે, પણ બાપડા હરીભાઈ ઘેર છે અને મેં પૈસા આલ્યા નહીં, મારે પેલા મજૂરોને હાલવા પડી ખોજે તાણી.
હા એ તો વાત સાચી જ છે, ઘરનું કામ ચાલતું હોય એટલે રોજ હોજે મજૂરોને રોકડી આલવી પડે.
હા, અને હવે ટાઈમ થઈ ગયો છે એનો.
ના ના બરોબર છે. હાર તો એક કામ કરો, તમે જવા દો, હું સુખ શાંતિ ઘેર જઉં તાણ બીજું હું.
હવે આજુ સાતસો રૂપિયા થયા છે, આપણે વધારે નહીં થયા શેરના.
હા સાતસો રૂપિયા એમ?
હોવે હોવે
આઢે આનો તો કશો હતો ને, તમે તાર હોક હજાર રૂપિયા જ થયા. તાણે ભલા આદમી હું કઈ યાટો છો? શું કેવું વાઘુજી, વાત સાચી ખોટી?
હા, એ તો વ્યવહાર જ છે પાણી.
હવે શેતી કરવી ને બિયાવું તો ચો મેળ આવે?
હા, અને શેતી કરે એટલે બધો અનુભવ હોય, એમાં કોઈ ચોકવાની વાત આવતી નહીં, એમાં ફૂમતે.
હા, વિચારવાની વાત નહીં
હા તાણ લે હેડો તાણ વાઘુજી, હું જઉં હો, તમે હેડો તાણ.
એટલે આજુ અમે હેડો
હા હા હેડો.
એટલે સાતસો રૂપિયા હાલો કે
અલ્યા તારી, લે આઢો, હું શું કહું છું, કીધું આ ટ્રેક્ટર ના તો બાર મહિને હિસાબ ના હોય.
હે હે બાર મહિને
ભૂપતજી, બધી વાત સાચી છે, પણ ટ્રેક્ટર તો આપણે મેં એવું રાખ્યું જ નહીં, તો આપણો લાયો જ નહીં લખવાનો.
ઓ એટલે
વાઘુજી, એક વાત કહું, મારે ચો નિયમ છે ખબર છે? હું બાર મહિને બધાના બિલ આલું છું. હું હવે વાયકણ ઉધેર જમીન રાશી અને વાવું છું અને મારા જોડે ચો રોકડા પૈસા હોય.
પણ હા સાતસો રૂપિયા શું બાર મહિને હાલો તમે?
આઢું આજ સાતસો થયા, કાલ ઠેસર લઈને આવશે એટલે હજાર થાય, એમ કરતા કરતા પચાસ સાઠ હજાર બિલ બને ને તો કહો કે એકી રકમે ઈયને કોમ આવે ને મારે કોમ થઈ જાય.
એટલે હવે વાઘુજીને તો પાછું શું છે કે ગામમાં ગામમાં ટ્રેક્ટર બંધાવાનું એટલે લગભગ હોય નહીં આવી.
હા,
હવે આઢો ગામમાં એટલું ચાલીને ના બેસી રહેવા, બારે નેકડા શેડવા તો.
એટલે ભૂપતજી, આ તો કેવું હતું ખબર છે, મારે થોડું આનું મુહૂર્ત બગડ્યું હતું, એટલે કીધું તમારે જેવા નાથે મુહૂર્ત થઈ જાય તો સારું એમ.
ઓવે ઓવે
એટલે તો ફૂમતાઈને બધી ખબર છે.
ખબર છે મને તો.
અરે વાઘુજી, મારી વાત સાંભળો, મારા આશી તમારા અંગાત સદાય છે, તમારી કોઈ દાડો હાર નહીં થાય. તમારું ટ્રેક્ટર એક દાડો ઘેર નહીં પડ્યું રે. તાણે આ ચારે ટાયરે ધંધો કરીને લાવશે. તાણે લે વાઘુજી, તમે આવતા થાડો ચા પાણી કરવા.
હા, ના ના, ચા પાણી નહીં કરવા હવે
હા
અને ઓભળ્યો, તમે તાર મારું ખાતું પાડી દેજો.
તો. હા
આપણો વ્યવહાર કેવો છે ખબર છે?
હા,
આ ખાતરીના મોહલ્લા દાડા હિસાબ આવી જાય.
ખાતું તો હું પાડું હવે, ખાતું તો પાડું.
તાણે
ખાતું ત્યાં એટલે
આટો પણ તમે આયા હોત તો.
એટલે નહીં આપવું હવે, અમારે મોડું થાય, મારે પેલા પૈસા આલવાના છે.
અરે વાઘુજી, રોટલા ખાઈને હેડો.
વાઘુ
ના ના, રોટલા તો નહીં ખાવા.
વળી પાછા પછી કોક દાડ મારા આઢું કહેવો કે તારો આઢું તો રોટલા નહીં ખવારતો.
વાઘ
એટલે કદી ના કહું, તાણી જીવ નીકળી જાય પણ એવું ના કહું કોઈ દાડો ના
એ આમ તો નહીં કે આવો પાછું.
હા તો બરોબર.
કહું.
હા વાઘુજી ખાતું પાડી દેવાનું
હા, ખાતું તો પાડું હવે હું.
લો વાઘુજી, આવજો તાણ હો.
ને બરાબર.
એ હા
એ અમે ખાતું પાડી દે. હા તમે ચાલજો
અરે આઢું ખાતું પાડજો ને ફેર પલો કાઢવા થાય એટલે હું ફોન કર્યો, પાછા તરત આવજો.
ને અને તાણ આજુ પલો ના મારી.
હા, આવશે.
ના આ તો મળી જાય.
એ આવજો તાણી. એ આવજો. એ હા
અરે સુખી જાજો
એ
વાઘુજી, એ સુખી જાજો,
હા, એ હારું, દુખી કરવામાં તો કોઈ બાકી રાખ્યું નહીં હવે તમે.
હે
કોઈ નહીં.
એ પધારજો.
બહુ માયાળુ છે હો મારો હાથો.
ઓવે ઓવે, ઘણો માયાળુ છે.
આ તો થોડી ભણિયમ ખમી લઈ જાય છે, નકર તો રસ માથું આવી દેવું માણસ હતો. તમને કહું શું કેવું કહો
હા સો હા હા, શું
તમને કેવું લાગ્યું?
જબર લાગ્યું હે?
મને ખબર હતી આ થોડું ભણીએ બગાડ્યું નહીં કોઈ.
ઓવે ઓવે,
ભણીએ મારે એવો છે આકડા મગજ આ તો કેમ ઊભું નાખ્યું?
ખાતું પાડવું છે.
એ તો ગાડી પાડવાનું.
ના ના, હોય ને હોય પાડી નાખું કે હવે કોઈ દેખાય છે આટલામાં?
ના, કોઈ નહીં.
હા,
સોપડી છે, સોપડી.
હા, સોપડી ની ચો જરૂર છે ડાબડી મુઢા?
કેમ
મોટા ઉપાડે વાકન લઈને આવ્યો તો મારો આઢું આમ ને મારો આઢું આમ ને તારા આઢું એ તો કોઈ દેતવાય ના આલ્યું મને તાણી.
કેમ ખા ખાતું નહીં પડવાનું?
હા, એટલે સાતસો રૂપિયામાં હું ખાતું પાડું અને બાર મહિના વાટ જોઈને બેહી રહું. એક તો પેલા બાસ્કો એ મુહૂર્ત બગાડ્યું અને વાયકણ આ તારો આઢું રહ્યો મોટા માથા વાળો એને મુહૂર્ત બગાડ્યું.
એ તો કે કહેવું પડે તમારે કે લઈ લો પૈસા,
એટલે હગો મારો હતો કે તારો હતો? તારે ના કહેવાય કે આઢું પૈસા આલજો, નવું ટ્રેક્ટર છે, આવું ના કરાય. જો લેતા હો સાતસો રૂપિયા કોઈ વાટ જોઈને ના બેહી રહે. તું નતો બોલી કેતો?
પણ તમારે કહેવું પડે કે વાત કરો છો તો આ થાપાઓ થોડી મેળાવે.
મોટો થઈને શું કરવા બોલ્યો તો? મોટો થઈને શું કરવા બોલ્યો તો કે જવાબદારી મારી બધી એ જવાબદારી કેટલી આવે તને ખબર પડે છે? હા, સાતસો રૂપિયા મારા ઘેર જઈને આલી દેજે, નકર તારા દોત પાડી નાખશો હું. બંધ થા. એવી રીસ સડે છે ને આના ઉપર તો એવી રીસ સડે છે ને ડાબડી મુઢા ઉપર આયો તને લોહી પીવે હોય કણ. અને મારી વાત ભાઈ, આ સાતસો રૂપિયા છે ને ઘેર જઈને તરત આલી દેજે, નકર તારા બૈડા ભઈ નાખ્યો હું. અને હવે પછી ટ્રેક્ટર નું કહેવા આવે ને તો હાથ વખત વિચાર કરીને કહેવા આવજે વાઘુજીને.
સાત વખત ની હો વખત વિચાર કરીને આવ્યો. હવે આઢું નહીં, આઢું નો બા આવશે ને તો તમે ટ્રેક્ટર નું કહેવા નહીં આવું.
બંધા બોલે હવે ટ્રેક્ટર ઘેર પોકે ને એટલી ઘડા એક શબ્દ ના બોલતો, નકર તારું મોઢું ભાજી નાખ્યો હું. આ કલટી એ બોધ્યો ઓવે બિહારી ને લઈ જવું.
હું તો બોલ્યો
ડાબડી મોટો પનોતી
નહીં, બોલો નહીં, બોલો કશું નહીં બોલવું.
બોલે.
ट्रैक्टर भी साथ लाया आया हो आया, वाघूजी बाग आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया।
આયા એ એ ઓમાય ઓમાય બદામ જેવું મોઢું કરીને ચોકણ હેડ્યો તું ડાબડી મુઢા. પૈસા કોણ આલશે? પૈસા લેતો આય નકર તારા બૈડા હાજર નહીં રાખું હમણે.
શેના પૈસા? એ વાઘુજી, શેના પૈસા?
નાટક કરે છે
પૈસા વાઘુજી એ તો હું આવી જાય ભાઈ.
હાલ દેવ એટલે લે. હા, આ ડીઝલ મફત આવે મારે.
ના, મારા આઢુએ કીધું જ છે
હા હા, એટલે તારો આઢું તો બાર મહિને કહેતો તો, એટલે મારે બાર મહિના માટે સાતસો રૂપિયાની વાટ જોઈને બેસી રહેવાનું.
એટલે બસ પછી આલ્યો.
પૈસા લેતા તું પૈસા લેતા ને કે તારા દોત પાડી નાખ્યો હું. જા હેડ, પૈસા લેતા સાતસો રૂપિયા
લેતા આવું,
લેતો આય. બોલ્યા વગર બોલવા ના પાડું છું કે બોલે ને તું બોલે ને. લેતો આય. ડાબડી મુઢા મોટા ઉપાડ લઈ ગયો તો
લેતા આવું છું.
એ વા
એક દોઢ વીઘો શેડવાનું હતું, એમાં તો કેટલો મોટો થઈ ગયો હતો.
શું થયું?
હા એટલે હરીભાઈ દોઢ વીઘો શેડવાનું હતું અને કમ્પ્લીટ શેડી રહ્યો ને એટલે એનો આઢું કે ખબર છે કે વાઘુજી ખાતામાં લખી દેજો, બાર મહિને આલ્યો.
ચમ દીધું એમ તમે? હા,
આ તો કોઈ રીત છે
આ તો કોઈ વાયદા હોતા છે ભાઈ?
તાણી?
આ ટ્રેક્ટર હમણાં લાઈન ઊભું કર્યું છે, એ જો તમે ખાતું પાડવા જવાના છો?
અને એમાં વીસ કિલોમીટર
ઓ વીસ કિલોમીટર?
તાણી ના પોહાય.
અરે પોહાતું છે.
દોઢ વીઘા માટે ઠેઠ એટલે બોલાય. બોલો
તમે તાર લગીરે શરમ ના રાખતા, પૈસા લઈ રહેજો જે વ્યવહાર થતા હોય.
ના રે, એ તો આ ડાબડે જોડે આયા. લાવો પૈસા લાવો.
હવે કોઈ અપશબ્દ નહીં, અપશબ્દ હવે નહીં.
હા કેમ આ શબ્દ નહીં એટલે?
પછી આપણે અવાજ પટી ગયો ને.
અલ્યા ભિખારી, તું એ ભિખારી અને તારો આઢું એક નંબરનો ભિખારી છે.
એ એ માપે બોલ, માપે બોલ થોડું, પછી મજા ના આવે તને કહું હું પાછો.
એક દોઢ વીઘા માટે તો વીસ કિલોમીટર બોલાયો અને એમાં સાતસો રૂપિયાનો બાર મહિનાનો વાયદો.
હા તો તારે તો હવે આવું ને આવું થાય વાત કરે છે તે. તારે બધા મુહૂર્ત બગાડવાના જ છે, તું ઓર રાખજે.
ડાબડી મુઢા હામું બોલ કે નકર થાપાયો હમણે. તાણી તા બધા કોઈ તારા આઢું જેવા ભિખારી ના હોય.
સાચી વાત છે.
ભિખારી નહીં, આ તો તારે મારા આઢું જોડે બગડ્યું છે, હવે બધે બગડશે
હા
શું કે છે આર્યો?
બધે નહીં બગડે, અમે બોલી કરી દે હો.
બગડશે. એનું કારણ એક જ છે લ્યા. અને તું હાથે કરી ઊંધું કરીને આવ્યો છે, મને ખબર છે.
એટલે શું કારણ છે આનું?
હે
હા શું કારણ છે?
એટલે હું છે ને
હું મારા ટ્રેક્ટર ઉપર કોઈ કાવતરૂત નહીં કર્યું તે. હા
હું છે ને
વાઘુજી, આ મેલો માણસ હો.
એ બંધ રે ભાઈ, બંધ રે.
જો ડાબડી મુઢા ટ્રેક્ટર ઉપર કોઈ કાવતરું કર્યું હશે તો મજા નહીં આવે. હા આ ટ્રેક્ટર રહ્યું ને તારા ઘર ઉપર ફેવરી દે હું.
કચ્છો ધોની કચ્છો ધોની, હવે તો છે ને મારું ઘર પડી જાય ને તો કોઈ વાંધો નહીં, પણ તને હવે સાચું કહું, હું હું લેબડો છું, કોટા વગરનું ઝાડ. અને જે કોટા વાળું ઝાડ છે ને એ કન તારું કોઈ વળે એમ નહીં.
કેમ કોટા વાળું ઝાડ ને તું લેબડો ને કોઈ ખબર નહીં પડતી લે.
અલ્યા એ ઉદાહરણ તો હારું હાલ સમજાય એવું.
એટલે એમ નહીં, અરે મારા જોડે જ પૈસા પડે કે અલા પેલા બાજકુ એમ મુહૂર્તમાં તારું મુહૂર્ત બગાડ્યું તું વાત કરી છે તે ઈ કન તમ પૈસા માંગવા જાતો નહીં, જાકી ખબર પડે, જાકી કંસર છે ઓવે વેટાઈ જાય વેટાઈ.
એ બાસ્કુની મને બીક નહીં લાગતી, પણ મુહૂર્તમાં જોતો ને એટલે.
અચ્છા જાકી તાણી મેન મુહૂર્ત તો એને બગાડ્યું છે. જા જા જા, ખબર પડે.
એટલે તમે મને ચેલેન્જ કરો એમ?
ઓવે
બાસ્કુ નહીં, પણ બાસ્કુ ના બાને આલવું પડશે જાયો તો પછી.
અચ્છા, પણ જાકી તને તાકાત હોય તારામાં વાત કરે છે તે એ બાજકુ જેવો જેવો નહીં, વેટે પડે એવો છે. ઓવે ખબર છે કે અમને હાલ ધૂળ કાઢી નાખે.
એટલે તું કોમેડી કરે, તારો હાથ અને બાસ્કુ નો હાથ મેં હંગાત ભાજ્યા હતા, ખબર છે? ભૂલી ગયો એ વખત બાસ્કુ જ હતો.
એ પાજો તો તને પાજો તો હવે તાકાત નહીં.
એટલે હવે એનામાં તાકાત આવી ગઈ.
એ એ ગમે ત્યાં આવ્યું હોય પણ તારે જવાની તાકાત હોય ને તો જા હેડ, ન્યા કર,
હા, તે ડાબડી મુઠા જાવું છે, તારી હડપ ઉપર જ જાવું છે.
જા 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 ન્યા કર ન્યા કર.
વાઘુજી તમે તાર જો અને તમે બાસ્કુ ભાઈ પૈસા લઈને આવશો, મને વિશ્વાસ છે.
હા,
પણ ઓયકન લગભગ કોણ સો
એ બધી વાત જવા દેજો તમે, એ બધી વાત જવા દો.
સો સાત હજાર જેવો ખર્ચો.
દસ હજાર રાખો તમે તાર હેડજો. બાસ્કુ એટલે હું લાવ્યો લે?
લક્ષ્મી ચોટલો કરવા આવે ને એટલે મોઢું ધોવા ના જવાય, વધાઈ લેવી પડે.
તારું મોઢું ધોવે એવું છે ને
સાઈડમાં રે, સાઈડમાં રે હવે.
જા જા, થોડો મને માર ખાની.
હા, લઈને આવ પૈસા.
હા હા, જા જા. હરી બધા હોમાં પડજો પણ મારા હોમાં ના પડતા.
આજ ના છોડूंगा તુજે દમ દમા દમ, तूने क्या समझा है मुझे દમ દમા દમ, અરે દિલ મેં હે તુફાન ભરા દમ દમા દમ. લે ડાબડી મુઢા, તારાથી કોઈ ના વળે. હારો થઈ ગયો તો લે હોમાં સાતસો રૂપિયા તાર ઘરના જા કે.
ભલે જા ભલે જા.
મેં તમને નતું કીધું ફૂમતા કાકા, તમારા જોડે જીભની મેઠાશ નહીં. આ જીભની મેઠાશ છે ને ક્યાં ખબર છે? આ રહી જો જીભની મેઠાશ.
અલ્યા મને હવે ભિખારી વાળા કરતા નહીં આવડતું, તને હું કહું બરાબર છે? એ વાટકો લઈને ફરી વાઘુજી આગળ વાટકો લઈને તને કહું હું.
ના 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 ડાબડી મુઢા, મન લાગે છે તે પેલી શિયાળ વાળી વાર્તા નહીં વાપરી.
હે હે
હે, એક શિયાળ હતું ભૂમતા કાકા, એને ધરાક ખાવી હતી, પણ ધરાક હતી ને એ થોડી ઊંચી હતી એટલે શિયાળે કૂદકા માર્યા પણ પોકાણું ના. એટલે પછી છેલ્લે વાને શું કીધું ખબર છે? ધરાક ખાટી છે, જવા દ્યો.
એટલે તું શું કહેવા માંગે છે?
તારે પૈસા જોવી છે પણ તમે પૈસા લેતે આવડતા નહીં, એટલે હવે શું કીધી, મારે જરૂર નહીં આ બધી.
ભિખારી વેળા કરતે નહીં આવડતા એમ કે તને કહું હું.
અલ્યા તું તો જિંદગીનો ભિખારી છે, હું તને ચિયો નહીં ઓળખતો, મારો પાડોશી છે તું.
બસ હવે હરી પેલી કણ ઓકા મોટો મગજ ખાઈ ગયો છે અને હવે વાકણ તું મગજ ના ખાતો, નકર ખરેખર ભમાયા વગર નહીં મેલું હો.
હુમદા આગા અસલ કને ભમાયો કહેવાય ખબર છે?
હે કને
આ ભમાયો, આ વાઘુજીએ ગણ્યા વગર મને પૈસા દીધા છે. જો ડાબડી મુઢા વાયકણ તે તારી જીભ કાબુમાં રાખી હોત ને, ખરેખર તારી જીભ ના ભમાઈ હોત ને તો આમાંથી અડધા પૈસા તારા હોત.
એટલે મારે લેવાય નહીં, વાતચીત કરે છે ભિખારી. હેડ સોને મને માજી ખા,
સાચી વાત કરું, આ મજૂરોને એક રૂપિયાનો ખર્ચો થયો નહીં, બધું હું ઉધાર લાવ્યો છું તો વાઘુજી મને પૈસા આલીને જતા રહ્યા છે.
એ તારો ટોપલો ફોડી નાખ્યો હું.
હે, હજી તો ફૂમતા કાકા આ પૈસાનું ઝાડ છે ને એ ખાલી પંતા પંતા જરી છે. હજી ડાળો મેન થળ પકડવાનું તો બાકી છે.
ખેડ પકડતે પકડતો તો યા બજારમાં આવે હરી હો કઈ પાડતો આવે, બજારમાં આવે હરી હો કઈ પાડતો આવે, હરી હો કઈ ના બાનું ના માને ઇન કે આ ફૂમતાજી આવે. હવે યાંત્રી થાય જોજે, અને આ હોકા મુઠા પાન તારો પગે રે ની તો મન કહેજે.
ડાબડી મુઠા આ ગીત ગાયું છે ને એનું પરમાણ રાખજે. હવે તારામાં તાકાત હોય તો.
કચ્છો જોની કચ્છો જોની કર ગુલામી જાહે ગુલામ.
ગુલામી નહીં કરતો, ગુલામી નહીં કરતો
અલ્યા ગુલામી કરી છે, વેટ કરી છે, વેટ તો હોકા મુઠાની વેટ કરી છે હેડોથી.
ફૂમતા કાકા, હું વેટ નહીં કરતો, મને પૈસા મળે છે એ હાવ મફત વા ખાલી આ આમ નજર રાખવાના,
એટલે ગુલામી કરવાના. અલ્યા ઓર કોણ રાખે? ઘરની વાત કરે છે તે પેલો સેટાય ધંધે જતો રહે છે અને તું એની ઓર રાખી છે.
મફત વાર રાખું છું, પૈસા નહીં મળતા મને. હેડ હેડ નીકળ.
એ તને મને ભિખારી.
हो आया हो आया वाघूजी वाघ आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया आया हो आया।
હા, મારું પોંથો પાટણ, હા.